સુરેન્દ્રનગર શહેરમાં વરસાદના કારણે પડેલા ભૂવા અને ખાડાઓના પગલે આમ આદમી પાર્ટીએ નોંધાવ્યો વિરોધ. પ્રી મોન્સૂન કામગીરીનું આપ નેતાઓએ યોજ્યું બેસણું. સુરેન્દ્રનગરમાં સામાન્ય વરસાદે મુખ્ય માર્ગો પર પાણી ભરાયા છે ને રસ્તાઓ ધોવાયા છે. આપ નેતાઓએ મુખ્ય માર્ગો પર પડેલા ભૂવા અને ખાડાઓ સામે સવાલ ઉઠાવ્યા. પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર થઈ, પ્રથમ વરસાદે જ પાલિકાની પોલ છતી થઈ હોવાનો આક્ષેપ. સુરેન્દ્રનગર બન્યું ખાડાનગર. આપ નેતાઓએ પ્રી મોન્સૂન કામગીરીનું બેસણું યોજી નોંધાવ્યો વિરોધ.
સુરેન્દ્રનગર નગરપાલિકા પ્રી મોન્સૂનની કામગીરી માટે મોટી મોટી પોકળ વાતો કરતી, અત્યારે હાલમાં અમે સુરેન્દ્રનગરના વોર્ડ નંબર છ ના એરિયામાં આમ આદમી પાર્ટીની ટીમ મુલાકાત જ્યારે લેવામાં આવી ત્યારે ન કહેવાય એવા જીઆઈડીસીમાં જવા માટેનો જે મેન રસ્તો છે, જેને ડીમાર્ટની સામેનો રસ્તો કહેવાય, ત્યાં ભીષણ ભીષણ સમાના ખાડા છે. અંદર જીઆઈડીસી અને સો સો નંબર વોર્ડમાં તમે જાઓ તો કોઈ જગ્યાએ રસ્તા નથી. ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી સુરેન્દ્રનગર નગરપાલિકામાં પ્રી મોન્સૂનની કામગીરી માત્ર કાગળ ઉપર કરી હોય અથવા ભારતીય જનતા પાર્ટીના ઘર આંગણે કરી હોય એવું લાગે છે. તો આ જનતા વતી અમે આમ આદમી પાર્ટી પૂછવા માંગીએ છીએ કે આપે કઈ રીતે સુરેન્દ્રનગર નગરપાલિકામાં, જીઆઈડીસી નગરપાલિકામાં આપે કઈ રીતે પ્રી મોન્સૂનની કામગીરી કરી? એક પણ કામ બતાવો. અને જો આપે કામ કર્યું હોય તો હું આ પચાસે પચાસ નગરસેવકોને કહેવા માંગુ છું કે આપ ઘરની બહાર નીકળી અને આપના જે એરિયા છે એમાં બતાવો કે અમે પ્રી મોન્સૂનની આ કામગીરી કરી છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીમાં ભ્રષ્ટાચાર સિવાય બીજું કાંઈ છે નહીં અને જનતા એના ભ્રષ્ટાચારના કારણે રાતને દિવસ પીડાઈ રહી છે.
સુરેન્દ્રનગર દુધરેજ નગરપાલિકાનો જે જીઆઈડીસીનો વિસ્તાર છે, એમાં લોકેશન એવું કે હાઈવે ઉપર જે ડીમાર્ટ આવેલું, સામેનો મેઇન રસ્તો જીઆઈડીસીમાં જવાનો છેલ્લા પાંચ સાત વર્ષથી એટલો બધો ખરાબ છે કે પ્રી મોન્સૂનની જે કામગીરી રહી એ ખાલી કાગળ ઉપર જ છે અને એમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. જે પૈસા આવે છે એ પૈસા વપરાતા જ નથી. અને જીઆઈડીસીમાં જે ટેક્સેબલ જે વેપારીઓ છે, અહીંયા રેગ્યુલર ટેક્સ ભરે છતાં એ લોકોને કોઈ પ્રાથમિક સુવિધા આપી શકતા નથી. અને આજે અમે આમ આદમી પાર્ટી અહીંયા બે આ લોકોની નગરપાલિકાના ભાજપના ભ્રષ્ટાચાર સામે બેસણું કરેલ છે.